પોરબંદરમાં ભાજપની સરકાર વિકાસની વાતો કરે છે અને માછીમારોને વધુને વધુ સુવિધાઓ પૂરી પાડી હોવાના દાવા કરે છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. પોરબંદરના લકડી બંદરથી ઓલ વેધર પોર્ટની જેટી અને બંદર તરફ જતો આ રસ્તો દાયકાઓથી સ્ટ્રીટ લાઇટ વિહોણો છે. અહીંયા રાત્રિના સમયે માછીમારોની અને અન્ય ધંધાર્થીઓની સતત અવરજવર રહે છે. આ રસ્તે અકસ્માત સર્જાઈ ચૂક્યા હોવા છતાં તંત્ર દ્વારા સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સગવડ પણ પૂરી પાડવામાં નથી આવી. માછીમારીનો ઉદ્યોગ સરકારને કરોડો રૂપિયાનું હુંડિયામણ કમાવી આપે છે, છતાં પણ પ્રાથમિક સગવડ આપવામાં ભાજપની સરકાર અખાડા કરી રહી છે અને તેના કારણે નિર્દોષ માછીમારોના ભોગ લેવાઈ રહ્યા છે. ત્યારે વહેલી તકે સ્ટ્રીટ લાઇટની સુવિધા આપવી જરૂરી બની છે.
જય સિયારામભાઈ. હવે આજે આપણે રોડ તમે જોઈ રહ્યા છો, સુભાષનગર બંદર ગોદી તરફ અને જેટી અને કોસ્ટગાર્ડ તરફ જતો રોડ છે. હવે અહીંયા આ રોડ ઉપર મેં ચાલીસથી પિસ્તાલીસ વર્ષ ત્યાં સ્ટ્રીટ લાઇટ કોઈ વાર જોઈ જ નથી. હવે આ જે સ્ટ્રીટ લાઇટના લીધે ઘણા નાના મોટા અકસ્માતો થયા રાખે છે. ઘણા લોકો મૃત્યુ પણ પામી ગયા છે અકસ્માતના લીધે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો કે કેટલા નાના મોટા વાહનો અવર જવર કરે છે. ઘણા લોકો સાયકલ લઈને ફિશની ફેક્ટરીમાં જતા હોય છે, એ લોકો બિચારા જીવના જોખમે જઈ રહ્યા છે રાત્રિના સમયે. આજે આ બંદર એટલે જે જેના થકી પોરબંદર સિત્તેર ટકા ઉજળું છે આજે ફિશના લીધે, એ જ બંદર ઉપર કોઈ જાતની સ્ટ્રીટ લાઇટનો ઠેકાણા જ નથી. બસ વહેલી તકે અહીંયા જો સ્ટ્રીટ લાઇટ થઈ જાય તો ઘણા લોકોના જીવ બચી શકે છે. જય સિયારામ.